અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાપ્તાહિક બેઠક મળી. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. દાણાપીઠ કચેરી ખાતે હાઇડ્રોલિક પાર્કિંગ યુનિટ બનશે. બે યુનિટમાં 12 કાર પાર્ક થઈ શકે તેવું આયોજન છે. દરેક ઝોનલ ઓફિસમાં પણ આ ખાસ વ્યવસ્થા કરાશે. થલતેજ, વસ્ત્રાલ, નરોડામાં આ ડાયાલિસિસ સેન્ટર શરૂ થશે. પશ્ચિમની જેમ પૂર્વમાં પણ માર્ચ મહિનામાં યોજાશે ફૂડ ફેસ્ટિવલ.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર મલ્ટી લેવલ પાર્કિંગ શરૂ કરવા માટે જઈ રહ્યા છે. મહાનગરપાલિકાની ઓફિસની અંદર આ પાર્કિંગમાં જ્યાં બે ગાડી ઊભી રહી શકતી હોય ત્યાં 12 ગાડી ત્યાં આગળ પાર્કિંગ થઈ શકે. તદુપરાંત આ પાર્કિંગ ટોટલી ઓટોમેટિક પાર્કિંગ છે અને કોઈ વાર એને મેન્યુઅલી પણ ઓપરેટ કરવું હોય તો થઈ શકે. આમ જ્યારે પાર્કિંગની સમસ્યા દિવસે દિવસે વિકટ થતી હોય ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ સૌપ્રથમ વિચાર કરી મલ્ટીલેવલ મિકેનિકલ મલ્ટીલેવલ પાર્કિંગની શરૂઆત કરી છે, જે આવનાર સમયની અંદર કોર્પોરેશનના બિલ્ડિંગની અંદર જોવા મળશે. જે વ્યક્તિઓ કિડનીના બીમારીથી પીડાતા હોય તે લોકોને ઘણીવાર ડાયાલિસિસની જરૂર પડતી હોય છે. પર પરિણામે આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગર દ્વારા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે હેલ્થ પર અનેક યોજનાઓ જ્યારે એમના દ્વારા આવતી હોય તો મહાનગરપાલિકાની અંદર પણ અલગ અલગ ઝોનની અંદર 4 જગ્યાએ ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવશે આવનાર સમયની અંદર. હાલ ચેપી રોગની હોસ્પિટલ બહેરામપુરા ખાતે ડાયાલિસિસ સેન્ટર શરૂ થઈ ગયું છે. એનો કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને આવનાર સમયની અંદર થલતેજ, નરોડા, વસ્ત્રાલ ખાતે ડાયાલિસિસ સેન્ટર ટૂંક સમયની અંદર શરૂ થશે. પરિણામે જે લોકો કિડનીના રોગથી પીડાતા હોય તે લોકોને ડાયાલિસિસ માટે દૂર દૂર જગ્યાએ જવું નહીં પડે. ફૂડ ફેસ્ટિવલનું આયોજન રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે 8, 9, 10 માર્ચના રોજ શરૂ થનાર છે. આ ફૂડ ફેસ્ટિવલ એ પણ અદ્ભુત નજરાણું રહેશે અને આ વખતે રિવરફ્રન્ટની સાથે સાથે અમદાવાદની પૂર્વની જે જનતા છે એના માટે પૂર્વ વિસ્તારમાં પણ એક ફૂડ ફેસ્ટિવલનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે.